નાખવાથી નહીં, દવા શરીરમાં ઉતારવાથી અસર કરે છે. મોબાઈલ સંસ્કાર, મોબાઈલ છે સંસ્કાર, જે સંસ્કાર છે એ આ મોબાઈલ સંસ્કારનો ફરક એટલે છે કે સારા જે કામો છે એ મોબાઈલમાં નહીં, જીવનમાં ઉતારવાથી ફાયદો થાય છે. બાકી તો રસ્તામાં હેડવાવાળાને કચરો દેખાય છે, પણ જે કચરો વીણતા હોય છે ને એને કચરામાં એની રોટી દેખાય છે. સંબંધ અને સંબંધીઓ કેટલા છે એ મહત્વનું નથી. સંબંધ અને સંબંધીઓ કેટલા છે એ મહત્વનું નથી, સંબંધ અને સંબંધીઓ કેવા છે એ મહત્વનું છે. કારણ કે 10 મણ લોખંડ કરતાં 1 તોલા સોનાની કિંમત વધારે હોય છે. જીવન એવું ન જીવો લોકો ફરિયાદ કરે, જીવન એવું ન જીવો લોકો ફરિયાદ કરે, જીવન એવું જીવો લોકો ફરિયાદ કરે. માળાના વખાણ તો બધા કરતા હોય છે, માળાના વખાણ તો બધા કરતા હોય છે, કારણ કે માળામાં એમને મોતી દેખાય છે. હું તો એ માળામાં રહેલા દોરાના વખાણ કરું છું કે દરેકને જકડી રાખ્યા છે. એવા પરમ પૂજ્ય સંત શ્રી આપણા સુખદેવરામ બાપુએ એક દોરા રૂપી દરેક સંતોને મણકા રૂપી જકડી રાખ્યા છે. એવા સુખદેવરામ બાપુ માટે એક જોરદાર તાળી થઈ જાય સાહેબ, એમના સન્માન માટે. બીજું તો આવા સંતોના ગુણોનો પાર જ આવે એમ નથી સાહેબ. એમના જ્ઞાનનો, સુખદેવરામ બાપુના જ્ઞાનનો તો પાર જ આવે એમ નથી. કારણ કે ધરતી જેટલો કાગળ લઈએ, વનસ્પતિ છે ને એટલી કલમ લઈએ, અને પૃથ્વી પર જેટલી શાહી છે ને એ પૃથ્વી પર જેટલું પાણી છે ને એની શાહીને લખવા બેસીએ ને તો આવા સંતના ગુણનો પાર આવે એમ નથી સાહેબ. આપણે તો એમના પગના ચરણની રજ છીએ. એટલે સુખદેવરામ બાપુને ધન્યવાદ છે. માણસ બે પ્રકારના હોય છે, માણસ બે પ્રકારના છે. એક માણસ જ્યાં આવે છે ત્યાં આનંદ આનંદ વર્તાય છે, અને જ્યાંથી જાય છે ત્યાં આનંદ આનંદ વર્તાય છે. શમશાન કરતા સંસાર ભયંકર છે. શમશાન કરતા સંસાર ભયંકર છે. શમશાન છે એ મરેલાને સળગાવે છે, જ્યારે આ સંસાર છે ને જીવતાને સળગાવી રહ્યો છે. દિવસે ને દિવસે મોંઘવારી વધતી જાય છે, દિવસે ને દિવસે મોંઘવારી વધતી જાય છે, પણ બાકસની કિંમત એક જ રૂપિયો છે. યાદ રાખજો મિત્રો, સળગાવવાળાની કિંમત કોઈ દિવસ વધતી નથી. બીજું, જિંદગી મળી છે વારે વારે મળતી નથી. આપણે જિંદગી બોલો, જિંદગી કેવી કોને? તો આપણે જ્યારે જન્મ, આપણો દેહ ધારણ કરીએ છીએ, આપણો જ્યારે જન્મ થાય છે ત્યારે નામ નથી હોતું, ફક્ત શ્વાસ હોય છે. જ્યારે દેહ પડી જાય છે ત્યારે શ્વાસ નથી હોતો, ફક્ત નામ હોય છે. એમ નામ અને શ્વાસ વચ્ચેની જે સફર યાત્રા છે એનું નામ જિંદગી છે સાહેબ. એટલે મનુષ્ય અવતાર મોંઘો મળે છે, વારે વારે મળવાનો નથી. કોઈક સદગુરુના ચરણે જવાનું છે આપણે. અને હમણાં બાપુએ જબર વાત કરી, સત્સંગની વાત કરી, નામ વગર ને ભજન વગર કોઈ તર્યા નથી. એક સાખીમાં કીધું છે, એકવાર નામ વગર કોઈ તર્યા નથી. રામચંદ્ર ભગવાનજી એકવાર મનમાં વિચાર કરે છે કે મારા હાથથી નાખેલા પથરા તરે છે, આ તો મારે જાતે અનુભવ કરવો છે. રામ હાથમાં પોણો ઝાલી સરયુ નદીના કિનારે જાય છે. રામે આડાઅવળે નજર કરી, મને કોઈ જોતું તો નથી ને? એવામાં હનુમાનજી સંતાને જોવા કરતા હતા કે મારો નાથ આજ શું કરી રહ્યા છે. રામ હાથમાં પોણો ઝાલેલો છે, સરયુ નદીના કિનારે ગયા છે, આડાઅવળી નજર કરી, મને કોઈ જોતું નથી, અને હાથમાં જે પોણો ઝાલેલો હતો એ સરયુ નદીની માલિકા પધરાવ્યો. પથ્થર ડૂબી ગયો. ભગવાન બોઠા પડ્યા, ભગવાન વિચારમાં પડ્યા કે મારા હાથથી નાખેલો પથ્થર ડૂબી ગયો.
ત્યારે હનુમાનજી પ્રગટ થઈને બોલાતા કે હે મારા નાથ, અમે જે પથ્થર નાખે છે તમારા નામના છે અને તમે જે પથ્થર નાખ્યો છે ને એ વગર નામનો છે સાહેબ. જો રામ જેવાના વગર નામના પથ્થરા ના તરતા હોય તો આપણે તો માણસ છીએ સાહેબ, ના તરે. એટલે સદગુરુ આપેલા વચનનું નામ લેવાનું છે. એક સાખીમાં કીધું, સતયુગમાં તપથી રીજે 1000 વર્ષે રામ, ત્રેતા યુગમાં યજ્ઞ વડે પિતા ઘનશ્યામ, રીજે દ્વાપર યુગમાં પરમેશ્વર પૂજા થકી, કળિયુગમાં નામ તણો આધાર લઈને ભક્તો ઉતરે ભવપાર. સતયુગમાં ભગવાનને મેળવવા માટે હજારો વર્ષ લગી તપ કરવું પડતું હતું. ત્રેતા યુગમાં મોટા મોટા યજ્ઞ કરવા પડતા હતા. દ્વાપર યુગમાં પૂજા કરવી પડતી હતી. જ્યારે કળિયુગમાં ફક્ત ને ફક્ત નામ લેવાનું છે, નામ લઈને ઉતરે ભક્તો ભવપાર. હવે એ ટૂંકમાં કીધું કે નામ કયું લેવાનું છે, એ નામ આપણા ગુરુ મહારાજે આપણને જે આલેલું છે નામ લેવાનું છે. અને એ નામ કઈ રીતે લેવાનું છે? એ નામ હોઠ ના લે, જીભ ના લે, કંઠ ના લે, તાળવું ના લે. અને એ નામ લેવા માટે પંચભૂતના દેહનું સાહેબ ભાન ભૂલવું પડે. ફક્ત ને ફક્ત પરિપૂર્ણ સદગુરુ મળે, સુરતાને શબ્દના લગ્ન કરાવે. હવે આપણે કે સુરતા, સુરતા કોને કહેવાય? સુરતા નામ, સુર એટલે શબ્દ થાય. જે સદગુરુએ આપણને શબ્દ આપ્યો છે એની હારે જેનો તાર લાગી જાય એનું નામ સુરતા. સુરતા અને શબ્દનું મિલન થયા પછી સામે આપણને જે સદગુરુ નિશાન બતાવ્યું, ગગન મંડળ, ભમર ગુફા હોય, ત્રિવેણી મહેલ હોય કે સીન હોય, એ આપણે સુરતા લગાવવાની છે. અને સુરતા ત્રીજું નેત્ર જે ત્રીજા નેત્ર જેનું ખુલી જાય, આ પરિપૂર્ણ સદગુરુ મળે અને જેનું ત્રીજું નેત્ર ખુલે, ત્રીજા નેત્રથી જે ભજન કરે સાચું, અને એ જેણે જેણે ભજન કર્યા એ ભજન કરવાવાળાનો હું પણ મારા પણ માન બડાઈ ઈર્ષ્યા દેખાઈ મટી જાય સાહેબ, મારવાની જરૂર ન પડે. એટલે આપણે દરેકને ભજન કરવાની જરૂર છે. બીજો કહી દઉં કે અહીંયા સદગુરુના સાનિધ્યમાં બેઠા છે બાપુના, હમણાં નાનદાસ બાપુ કીધું, અહીંયા હું ને તમે કે ભજન ગાયકો જે જે સંતો છે એ જે કંઈ બોલે છે તમારું મારું નથી સાહેબ, એ આદિ અનાદિ સંતોના શબ્દો છે, આપણું કોઈ છે નહીં. એટલે એ કે હું સારું બોલું છું, હું સારું ગાઉં છું, સારું વગાડું છું, એનો સાહેબ આપણે અહમ કે અભિમાન ન હોવું જોઈએ સાહેબ. એનો જો અહમ કે થોડું અભિમાન આવી જાય ને તો સાહેબ આપણે ભક્તિને લાયક ના કહેવાય. ટૂંકમાં તત્વજ્ઞાન નાનદાસે વાત કરી, ટૂંકમાં ખુલાસો કરી દઉં કે આ આપણા 10 દરવાજાનો ખુલાસો કરી દઉં. બાપુની વાણીમાં ઘણી વખત મેં ખુલાસા પણ કર્યા છે. 10 દરવાજા આ દેહની અંદર સંતોએ ક્યાં બતાવ્યો થોડો ખુલાસો કરી દઉં. તો આપણા નાભિકમળથી માંડી અને મેરુદંડના અંકુર સુધી 72,000 નાડીઓ છે. નાભિકમળમાં ગોળ કુંડળી ચક્ર છે, એના નીચેના ભાગમાં 10 નાડીઓ છે અને ઉપરના ભાગમાં 10 નાડીઓ છે. હવે સંતોએ ઉપરના ભાગમાં જે 10 નાડીઓ છે એ આપણા 10 દરવાજાને હાજર કીધી છે બાપુ. હવે એમાં આપણી 3 નાડીઓ મહત્વની છે, ઈંગળા, પિંગળા અને સૂક્ષ્મણા. ડાબી હજી કહું કે મારા શબ્દો નથી, તમારા શબ્દો નથી, સંતોના શબ્દો છે. ડાબી ચાલે ઈંગળા છે, જમણી ચાલે પિંગળા, અને બે બરોબર ચાલે એને સંતોએ સૂક્ષ્મણા કીધી છે. અને બીજો ખુલાસો કરી દઉં, કદાચ દરેકને ખ્યાલ હશે, સંતોએ સૂક્ષ્મણા નાડીમાં ભજન કરવાનું કીધું. શા માટે? ભજન તો અહોનિશ હરદમ કરવાનું છે, પણ સૂક્ષ્મ નાડીના ભજન, સૂક્ષ્મ નાડીમાં ભજન કરવાનું શા માટે કીધું છે સાહેબ? સંતોના કહેવા પ્રમાણે સૂક્ષ્મ નાડી એટલી બધી ખરાબ છે એટલી બધી ક્રૂર નાડી છે, એમાં સાહેબ ભજન સિવાય તમે બીજું કોઈ કરી જ ના શકો. અને એમાં તમે સૂક્ષ્મ નાડી ચાલે પણ ભરે, પણ સાહેબ એમાં તમે કોઈ સારું કાર્ય, સૂક્ષ્મ નાડી ચાલતી હોય આપણને ખ્યાલ ના હોય, પણ એ વખતે આપણે ગમે ત્યારે જો સારું કાર્ય કરે ને તો સાહેબ એમાં વિઘ્ન આવે, આવે ને આવે. એટલે સંતોએ ગોતીને મૂક્યું, સૂક્ષ્મ નાડી ચાલતી હોય ત્યારે આપણે એમાં ભજન કે સ્મરણ કરી લેવું. ત્રણ નાડીયા થઈ ગઈ, પછી સાત નાડી બાકી રહી. આપણે 10 દરવાજા રાંધણી છે, આ દસે 10 નાડીઓ એનું નામ સંતોએ નામ આપ્યું છે, એની જગ્યા બતાવી છે. ગંધારી, હસ્તીજીવા, પૂષા, યશવિની, કુહુ અને શંખીણી. હવે ગંધારી નાડી છે એ આપણી ડાબી આંખમાં રહે છે. આ ડાબી આંખનો દરવાજો છે, એ દરવાજાનું નામ ગંધારી આપ્યું છે. ગંધારી આપણી ડાબી આંખમાં રહે છે. ગંધારી ડાબી આંખમાં રહે છે. હસ્તીજીવા આપણી જમણી આંખમાં રહે છે. પૂષા છે આપણા ડાબા કાનમાં રહે છે. અલબુષા આપણા મુખમાં રહે છે. કુહુ આપણા લિંગ પ્રદેશમાં રહે છે અને શંખીણી આપણા ગુદાસ્થાનમાં રહે છે. આમ દસે 10 દરવાજાને આ દસે 10 નાળીઓ આધીન છે. એટલે આ વાતો આપણે સમજવા માટે પરિપૂર્ણ સદગુરુના ચરણે જવાની જરૂર છે. અને પૂરા ગુરુ મળે સુખદેવરામ બાપુ જેવા, તો જ આ વાતોનું ભાન આવે. એટલે આપણા સંતોએ કીધા કે પૂરા ગુરુ પાસે જઈને પડોળ ઉતરાવો. આપણા જે અજ્ઞાનરૂપી, જે આપણા આમાં અજ્ઞાનરૂપી પડોળ છે એ આપણા પરિપૂર્ણ પૂરા ગુરુ સદગુરુ મળે તો ઉતારી શકે, એના વગર ઉતરે એવો નથી. ટૂંકમાં કહી દેવું હોય કે ગુરુ કેવા હોવા જોઈએ. સંતોએ કીધું કે સદગુરુ એસા કીજીએ જૈસી પૂનમ કી ચાંદ, તેજ આપે તપે નહીં ઉલટાવે ઉર આનંદ. સદગુરુ એસા ન કીજીએ જૈસા બોરડી કા બોર, ઉપર રંગ લાલન ભયો ભીતર રહ્યા કઠોર. સદગુરુ પણ પૂરો પરિપૂર્ણ પરિપૂર્ણ મળે તો જ આત્માની ઓળખાણ કરાવે. એક સાખીમાં કીધું, સાહેબ તુજ મેં યું બસે જૈસી તલી મેં તેલ, જ્ઞાન કી ધાની ફેર લે ઓર દેખ લે ઉસકા ખેલ. જેમ તલની અંદર તેલ છુપાયેલું છે, એમાં પંચભૂતના દેહમાં આપણા પરમ કૃપાળુ પરમાત્મા ગુરુ મહારાજ છુપાયેલા છે. જેમ તલમાંથી તેલ નોખો કરવા પડે, બળદરૂપી ઘાણી કરવી પડતી હતી, એમાં પંચભૂતના દેહમાં આપણા પરમ કૃપાળુ સુખદેવરામ બાપુને જો ઓળખવા છે તો એમણે આપેલા ભજનનું શ્વાસે શ્વાસે સાહેબ સ્મરણ કરવું પડશે, એનું ભજન અહોનિશ કરવું પડશે, તો જ ઓળખાશે. હવે ગુરુના ત્રણ ટૂંકમાં બતાવી દેવું હોય, ગુરુના સંતો ત્રણ પ્રકાર બતાવ્યા છે: નવકા ગુરુ, પતા ગુરુ અને ઢેફા ગુરુ. હવે નવકા ગુરુ કોને કહેવાય? સંતોના શબ્દો, હજી કહું, સંતોના શબ્દો છે આ. નવકા ગુરુ નૌકાના હોડી થાય. આપણે નદીના આ કિનારેથી નદીના હામા કિનારે જવું હોય તો એ હોડીમાં બેસી તો હોડી આપણને પાર ઉતારે. એમાં ભવસાગરની માલિપા આવા પરિપૂર્ણ સદગુરુ મળે નૌકા રૂપી, તો જ આપણે આ સંસારી માલિપા પાર ઉતારે, એટલે કે ઉતારી શકે નહીં, પૂરા ગુરુ મળે તો. પછી કીધું પતા ગુરુ. પતા ગુરુ એટલે પોતે એકલા ભજન કરે ગુફામાં જઈને, પોતે એકલા તરે, બીજાને ન તારી શકે, એને સંતો પતા ગુરુ કીધા. હવે વાત રહી ઢેફા ગુરુની. હવે ઢેફા ગુરુ કોને કહેવાના? ઢેફા ગુરુ એટલે તારે મારા જેવા જગતમાં આચાર્ય બાપુ વધી ગયા છે. મને ખુદને ખબર ના ભજન શું વસ્તુ છે, ભક્તિ શું વસ્તુ છે, પ્રેમ શું વસ્તુ છે, ભાવ શું વસ્તુ છે, અને હું ગામડે ગામડે બધા સેલા સેવકો કરવા માંડું અને હું એવું મોઢ વાળું, કારણ કે હું તર્યો ના તો મારા સેવકો ક્યાંથી તરે? એટલે આપણા સંતો બોલતા, ગુરુ લોભી સલો લાલસુ, દોનું ખેલે દાવ, દોનું ડૂબે બાપડે ચડી પથ્થર કી નાવ. ગુરુ લોભી સલો લાલસુ થાય, બે જણા ડૂબે. એટલે ધન્યવાદ છે આવા સંતને. બીજો કહી દઉં, જાતા જાતા તમને એટલું કહેતો જાઉં છું કે સુખદેવરામ બાપુ અમે પૂરા ગુજરાતમાં ફર્યા છે સાહેબ. અને 10,000ની મેદની વચ્ચે નારાયણદાસ બોલે છે કે સંતના દર્શન કરો તો મોડા ફૂટો ગયા સુખદેવ બાપુના ચરણોમાં આવો. પૂરા ગુજરાતમાં જાહેરમાં બોલે છે, ફર્સ્ટ નંબર એમનો આપે છે. શા માટે? કારણ કે આ સંત એવા જે સંત છે ગુજરાતમાં હશે કોઈક સંત, પણ અમારી નજરમાં એક આવા સંત મળ્યા છે કે જે કોઈ ઘણી વખત બોલ્યો છું રમેશભાઈ હું, અને આજે કહું છું કે ઘણી જગ્યાએ ફર્યા છે, પણ જે જે એક સંત મળ્યા જે કોઈ જગ્યાએ કોઈ સેવકની દક્ષિણા નથી લીધી સાહેબ. આ સંતે જે કોઈ જગ્યાએ કોઈ દક્ષિણા નથી લીધી સાહેબ, એવા સંતને ધન્યવાદ છે. માયા કાળી નાગણી વીએ ન ખાય, એમાંથી જો બચે કોઈ મોટો મણિધર થાય. માયા છે ને કાળી નાગણીનું સ્વરૂપ છે. જ્યારે કાળી નાગણી વીએ ને ત્યારે ગોળ કુંડાળો કરે અને અંદર હવા બચ્ચાને જન્મ આપે. પણ એને નિયમ કેવો, એના બચ્ચાને બધાને આરોગી જાય, ખાઈ જાય. પણ ભૂલે ચૂકે એ એક કુંડાળાથી બહાર નીકળે ને એ મોટો મણિધર થાય. એવા આપણે સુખદેવરામ બાપુએ માનો ત્યાગ કરી કુંડાળાથી બહાર નીકળે છે. મહાન સંત સુખદેવરામ બાપુ માટે જોરદાર તાળી થઈ જાય સાહેબ. આવા સંત આપણને મળ્યા છે. અમને મળવાનો મોકો એમના પ્રતાપથી એક છે કે બોલે છે. એટલે આટલું કહી સુખદેવરામ બાપુના ચરણોમાં હું નમન કરું છું અને કઈ ભૂલથી માફ કરજો. એકબીજા પ્રેમ ભાવ જે છે એ ભાવમાં ઘટાડો ન થવો જોઈએ, ભાવ વધે. હું પણ મારા પણ મન બડાઈ એકબીજાની અધિકાર ઈર્ષા છોડી હળી મળીને પ્રભુનું ભજન કરજો. અને આટલું કોઈ મારી વાણીને વિરામ આપશો કે ભૂલ ક્ષમા કરજો, માફ કરજો. સદગુરુદેવ કી જય.